કવાંટ તાલુકાના પીપલદા ગામે થયેલા વૃદ્ધ દંપતીનો લૂંટ વિથ મર્ડરનો અનડીટેક્ટ ગુનો ગણતરીના દિવસોમાં સંયુક્ત રીતે ભેદ ઉકેલી નાખતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા કવાંટ પોલીસ ટીમ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા રેન્જ તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓ, શ્રી કે.એસ. સૂર્યવંશી, નાયબ પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર ડિવિઝન નાઓની સૂચના અને માર્ગદર્શન આધારે ગત તારીખ 21 ઓગસ્ટ 2024ના રોજ 18:45 વાગે કવાંટ પોલીસ સ્ટેશનમાં કવાંટ પોલીસ સ્ટેશન પાર્ટ એ ભારતીય ન્યાય સંહિતાની બીએનએસ 2023ની કલમ 103(1), 309(6), 332(3) તથા જીપી એક્ટ કલમ 135 મુજબનો લૂંટ સાથે ખૂનનો ગુનો નોંધાયેલ પામેલ. જે ગુનાની હકીકત એવી છે કે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પીપલદા ગામમાં રહેતા વૃદ્ધ દંપતી ગમજીભાઈ રામલાભાઈ જાતે રાઠવા, રહેવાસી, ઉંમર વર્ષ 70, બે ચીમલીબેન વાઇફ ઓફ ગંજીભાઈ રામલાભાઈ જાતે રાઠવા, આશરે ઉંમર વર્ષ 69 નાઓ તારીખ 20 ઓગસ્ટ 2024ના રોજ સાંજના 7એક વાગ્યાના સમયે પોતાના રહેઠ મકાન ઊંઘતા હતા. જેઓના બીજા દિવસે ઘરની બહાર હિલચાલ ન જણાતા તેમની બાજુના રહેતા તેમના નાના ભાઈ વિઠ્ઠલભાઈ રામલાભાઈ જાતે રાઠવા, ઉંમર વર્ષ 50, ધંધો ખેતી, રહેવાસી પીપલદા ઝરી નિસાર ફળિયું, તાલુકા કવાંટ, જિલ્લો છોટાઉદેપુર નાઓ તારીખ 21 ઓગસ્ટ 2024ના રોજ તેમના મોટા ભાઈ ગમજીભાઈ રામલાભાઈ રાઠવાનાઓને દેખવા સારું ગયેલ અને જોયેલા તે તેમના મોટાભાઈ મરણ જય ગમજીભાઈ રામલાભાઈ જાતે રાઠવા, ઉંમર વર્ષ 70 તથા મરણ જનાર ચીમલીબેન ગમજીભાઈ રામલાભાઈ જાતે રાઠવા, ઉંમર વર્ષ 69, બંને રહેવાસી પીપલદા ઝરી નિસાર ફળિયું, તાલુકા કવાંટ, જિલ્લો છોટાઉદેપુર નાઓને માથાના પાછળના ગરદનના ભાગે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે ઉપરા છાપરી ચાર પાંચ ઘા મારી સ્થળ પર મોત નિપજાવી તેમજ તેઓની પત્ની ચીમલીબેન ગમજીભાઈ રામલાભાઈ રાઠવા નાઓને પણ માથાના પાછળના ભાગે, ગરદન ઉપર તથા માથાના ઉપરના ભાગે તેમજ ડાબા હાથની કોણીના ભાગે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારી ગંભીર ઇજાઓ પહોંચાડી તથા ડાબા હાથના પંજાની ટચલી તેમજ તેની આજુબાજુની આંગળી તેમજ બંને પગોના પંજા એડીના ઉપરના ભાગેથી કોઈપણ તીક્ષ્ણ હથિયાર વડે કાપી છૂટા પાડી દઈ તેના બંને પગમાં પહેરેલ ચાંદીના કડા, જેનું આશરે વજન 600 ગ્રામ, કિંમત રૂપિયા 50,000ની લૂંટ કરી સ્થળ ઉપર બંને જણાનું મોત નિપજાવી નાસી ગયેલ હતો. જે અંગેની ફરિયાદ મરણ જનાર નાના ભાઈને વિઠ્ઠલભાઈ રામલાભાઈ જાતે રહેવાસી, ઉંમર વર્ષ 50, ધંધો ખેતી, રહેવાસી પીપલદા ઝરી ફળિયું નિસાર ફળિયું, તાલુકા કવાંટ, જિલ્લા છોટાઉદેપુર નાઓએ કવાંટ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ. જે અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરવા સારું ઉપરી અધિકારીની નાઓની મળેલ સૂચના અને માર્ગદર્શન મુજબ છોટાઉદેપુર જિલ્લા એલસીબી તથા કવાંટ પોલીસ સ્ટેશનની ટીમો બનાવી ગુનાનો ભેદ ઉકેલવા કામગીરી હાથ ધરેલ હતી અને ગામમાં બનાવ સંબંધિત તમામ સાહિદોને તપાસેલ અને ટેકનિકલ અને તેમજ હ્યુમન સોર્સના આધારે ઊંડાણપૂર્વક તપાસ કરી મળેલ ચોક્કસ હકીકતના આધારે પીપલદા ગામે રહેતા અગાઉના ઘરફોડ ચોરી અને મારામારીના ગુનામાં સંડોવાયેલા આરોપી વિકેશભાઈ અરસુભાઈ રાઠવા નાવ તથા જિંદાભાઈ ગિંદાભાઈ નટુભાઈ રાઠવાને પકડી પાડી પોલીસ સ્ટેશન લાવી યુક્તિ પ્રયુક્તિ ઘનિષ્ઠ પૂછપરછ કરવામાં આવેલ, જે દરમિયાન તેઓના આ ગુનો પોતે કરેલ હોવાની કબૂલાત કરતા તેઓ બંનેને તારીખ 24 ઓગસ્ટ 2024ના રોજ ગુનાના કામે અટક કરેલ અને તેઓ પાસેથી ગુનો કરતી વખતે ઉપયોગમાં લીધેલ હથિયારના કુહાડી તેમજ દાંતરડી, પાળિયું તથા બનાવ સંબંધે પહેરેલ કપડાં કબજે કરેલ અને તેઓના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરેલ છે. આમ કવાંટ તાલુકાના પીપલદા ગામમાં થયેલ વૃદ્ધ દંપતીના લૂંટ વિથ મર્ડરનો અનડીટેક્ટ ગુનો ગણતરીના દિવસોમાં સંયુક્ત રીતે ઉકેલી નાખવામાં કવાંટ તેમજ છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચની પોલીસની ટીમને સફળતા મળેલ છે.